શ્રાદ્ધના ભોજનમાં ખીર કે દૂધપાક જ શા માટે બનાવવામાં આવે છે એ વિશે આજે આપણે વાત કરીશું. પરંતુ એ પહેલાં આ ચેનલ gujju parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. શ્રાદ્ધના બ્રહ્મભોજનમાં દૂધ, ચોખા અને સાકરમાંથી બનતી ખીર અને દૂધપાક જ જમાડવામાં આવે છે, કારણ કે આયુર્વેદ મહર્ષિ ચરકના જણાવ્યા મુજબ વર્ષા ઋતુમાં પિત્તનો સંગ્રહ થાય છે. ભાદરવામાં તે પિત્ત પ્રકોપે છે. આ કારણે પિત્તનું પ્રકોપવું એટલે તાવ અને શરદીનું શરીરમાં તાપમાન વધવું. આમ દૂધ, ચોખા અને સાકર આ ત્રણેય વસ્તુ પિત્તનું શમન કરે છે અને ભાદરવામાં આવતા તાવથી બચાવે છે. આથી જ આપણા ઋષિમુનિએ આપણી ભોજન પ્રથા પણ ખૂબ સમજી વિચારીને જ કરી છે. આ હેતુથી જ ભાદરવામાં શ્રાદ્ધમાં ખીર અને દૂધપાકની પ્રથા ચાલતી આવી છે. આમ શ્રાદ્ધમાં ખીર અને દૂધપાક જમાડવાની પરંપરા આપણા ઋષિમુનિએ આપણને આપી છે. મિત્રો, આશા કરું છું આ માહિતી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરવાનું અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આ ચેનલ gujju parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. આવી અવનવી માહિતી લઈને ફરી મળીશું. જય માતાજી.